વર્ષમાં જે આપતા હોઈએ છીએ ધીસ ઇઝ હેપન ફોર ધ ફસ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયો ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ છે એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાનને કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાય કર્યું બિફોર પેઇંગ ધ ધીલ્સ કેમકે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇયર હોય તો એકત્રીસમી માર્ચ પહેલા અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવ્યા એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં એ વેરીફાઈડ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટી સૂચન કર્યું કે હા વેરીફાઈ થયું છે બીજું ક્વોલિટી આપણે કોઈ ટેન્ડરથી ઓર્ડર આપ્યો હોય ક્વોલિટી આવી કે નહીં તો એ પણ એનું વેરીફાઈ થયું ટેસ્ટ થયું કે નહીં થયું જે આપણે માપ આપ્યું હોય જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે ધેટ ક્વોલિટી અને નંબર ત્રણ શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને જેવું લાગે છે તો નથી લાગતો કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્કર આપને હું બધાને ક્લેરીફાય કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયું એવું નથી કે કોઈ કોમ્પિટિશન ના થયું એને કોઈ પાર્ટીને એમ નામ આપી દેવું હોય એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે અમારી પ્રોસીજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોઈતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બીન ડન આફ્ટર ડ્યુ વેરીફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધા એના વેરીફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય હવે આપણી પાસે નંબર ને છે આપની પાસે નંબર છે મે આપણે બહુ જ ડિટેલ આની અંદર માહિતી દીધી છે એ પણ આજે આપનો આગ્રહ મારી મીટિંગ ને ઓનહોલ્ડ રાખી અને આપી છે હવે સિનિયર ઓફિસર છે આપને આપને બધી રેડ થી આ પૈસા નો વાત આવી છે તો હકીકત માં છે એની અંદર રેડ કોન્ટ્રાક્ટ પર દર્શાવવામાં આવ્યા છે ખાલી સ્ટેશનરી બિલ મારી વાત સાંભળો આ બધી વસ્તુ અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરી આપીએ છીએ કે યાર ધેર ઇઝ આઈટમ પેજ ઇઝ વાઇઝ લખેલું છે કે આટલું પ્રિન્ટિંગ નો આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલ્સો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વર્ષ તમે વિચારો કે નામ કોન્ટ્રાક્ટમાં એવું જાણવાનું હોય એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવ તો બુક એની અંદર ના અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ પત્રકાર મિત્રોને આ બેઠા પણ છો આ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવે છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો વીલ મીટ મેલ કીધું કે આ જવાબ તમને બઉ જ ક્લિયર આથી વિશે ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા કોઈ પાંચ નંગનો ઓર્ડર કર્યો હોય તો પાંચ નંગ આવ્યા કે નહીં શું પાંચ ગંગનો જેવો ઓર્ડર કર્યો છે એવા આવે કે નહીં શું આપું એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છીએ હજીના પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મીટિંગમાં બાર અધિકારીને ઊભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એ કમિશનર આઈ એફ કિયર આજે કદાચ મારે હું પેલામાં હોઉં મીટિંગ માટેમાં તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું જેટલી મારી માહિતીમાં છે છે હું આપને ખાતરી કહું છું કે તમે પણ એકવાર જોશો તો તમે પડતા શો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી બરાબર છે